નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. Prayagraj મહાકુંભમાં સંગમ કિનારે નાસભાગમાં 30 શ્રદ્ધાળુઓના મોત બાદ સરકારે 5 મોટા ફેરફાર કર્યા છે.
હવે સંપૂર્ણ મેળાના ક્ષેત્રને નો વ્હિકલ ઝોન જાહેર કરવામાં આવ્યું છે, જેનાથી કોઈ પણ વાહનને અંદર જવાની પરવાનગી નહીં મળે. તમામ પ્રકારના વાહનોની એન્ટ્રી પ્રતિબંધિત રહેશે. સીએમ યોગીએ તમામ વ્યવસ્થાની સમીક્ષા કરી અને અધિકારીઓની તહેનાતી કરવા સાથે નવા નિર્દેશો પણ જાહેર કર્યા હતા. તો માહિતી અનુસાર તંત્રનું કહેવું છે કે આ ફેરફારનો ઉદ્દેશ્ય કુંભમાં ભીડને કાબૂમાં કરવા અને શ્રદ્ધાળુઓને સુરક્ષિત સુનિશ્ચિત કરવાનો છે. શ્રદ્ધાળુઓને પણ અપીલ કરવામાં આવી રહી છે કે તે તંત્રના નિર્દેશોનું પાલન કરે અને કોઈપણ પ્રકારની અવ્યવસ્થાથી બચવામાં સહયોગ કરે. સૌથી પહેલાં તો નો વ્હીકલ ઝોનમાં હવે મેળાના ક્ષેત્રમાં તમામ પ્રકારના વાહનો પર પ્રતિબંધિત રહેશે. આ ઉપરાંત VVIP પાસ રદ થવાથી કોઈપણ પ્રકારના વિશેષ પાસની મદદથી વાહનને એન્ટ્રી નહીં મળે. આ ઉપરાંત વન વે કરવાથી શ્રદ્ધાળુઓની સુચારુ અવરજવર માટે વન વે રોડ પોલિસી લાગુ કરાઈ તથા બોર્ડર પર નાકાબંધી પણ કરવામાં આવી. પ્રયાગરાજ સાથે સંકળાયેલા જિલ્લાઓથી આવતા વાહનોને સરહદ પર જ અટકાવી દેશે અને આ ઉપરાંત ફોર વ્હીલર પર બેન લગાવાયો. શહેરમાં ફોર વ્હીલરની એન્ટ્રી પર પ્રતિબંધ રહેશે.